એટલે એમ નહીં, આપણે પેલા નીચે છે લેવા, પણ એ લઈને આવશું ને બધું ગોમમાં મેક દઈ, પણ આપણે પછી હાલ હમું કરવા જાવું છે. હમું કરીને પછી આપણે હોદના ડાન્સ કોમ્પિટિશન રાખશે
હારું, એમ તો સારું કહેવાય તો તો
અને જે જીતશે એને ઇનામ આલી નાખું.
સાચી વાત છે.
ઇનામ શું હાલશે? ઇનામ તો તો ગમે આપણે બધા વાકમ બેહીને બધા વિચારે પછી શું હાલશે.
ઇનામ તો વિચાર, હા, બધા ભેગા થઈને વિચારો.
એટલે ભાઈ હોદના આપણે બધું લઈને આવે ને બધું હમું શણગાર દો.
અને અઠીલા કાકાને લક્ષ્મણજી ફોન કર્યો તો
એ એટલે ફોન કરે પણ એ તો ચોક જાય બહાર જાય.
બહાર જાય એડાય વળી છે તહેવારના દાડા બહાર જતા રહી.
એટલે કે કે બે- એક બે દાડામાં આવી જાય એમ કહીશ તો.
એટલે પણ એને પહેલા ફોન કરવો જોઈએ, પણ એ જતા રહ્યા છે પહેલા તાણે એટલે.
મન તો એટલે મન તો એમ કહે કે હવે એક બે દાડામાં અમે તો આવી જા.
એટલે હારું, એટલે એ તો હવે આવતા રહે,
અરે આટલી લોકો આવે ચાંદના શહેરમાં જ્યાં આવતા જ નહીં. એને તો ફોન કર્યો મીએ, એટલે કે હું- ખાલી તમે ને જીદા કોમ વધારવા ને મને ફોન કરે છે, હું આવી જાય.
હવે આવશે. લક્ષ્મણભાઈ તો આગળ તોય નહીં આવતા.
હા, એ તો ફરતા ફરે આખો દાડે ગામમાં રાવડી આખો દાડ, પણ એવું નહીં ચાલતું ભાઈઓ ભેગા જ કોક તહેવાર આવ્યો ત્યારે પેલું કરો.
સાચી સાચી વાત છે.
અને પેલા ના ખબર પડવા દેતા કે આપણે આવું કરો ને બગાડવા આવી જાય ભાવ.
સાચી વાત છે. અને આપણે સ્પીકરનો અવાજ હવળો રાખે ને તો સારું લાગે ને કે પેલા વાપરી જશે આવી જાય બગાડવા આવી જાય હમણાં દારૂડિયા.
હા, સાચી વાત, આવી જાય. અને પેલા તો ના
એટલે પેલા તો આયા છે, આ ઉઘાડું જ છે, આયા હી લગભગ આયા છે, કોમ કરતા હશે જો હેડ.
હા જોવો. એટલે આ કોમ કરે કે બોલો અલ્પેશ?
આ તો એકલો જ તો પેલા ઈરભા તો પેલા કન ગયો છે વસ્તુ લ્યા. સાચી વાત, વસ્તુ જ લેવા જેલો
હા
આવો
છે. ઈરભા છે જો
હીરભા, વસ્તુ લેજો.
હારું એટલું પાણી લઈને આયા બધાનો, એટલે હું આજુ અમુક કરું.
શું શું લાવવાનું?
હો,
હાલ એ બધું મેકો પેલા, હાલ ભરો પેલા બધા કોમ હતા તે કુને કો શું કોમ કરવું. હા, પડ્યો.
આટલી જગ્યા એ છોકરા તું પેલી કદાળી પડી લેતા જા.
હા, તું પેલી કરાવી લેતા. આટલી જગ્યા રમતે ફાવશે તો બધું ફાવે.
હવે શું ના ફાવે રઘુજી, ફાવે રમતે બધુંય.
આટલી જગ્યા ઘણી થઈ ગઈ આપણે.
અને આપણે તો બધું
ન કે એવું હોય તો આટલા રમી નાખશે, આટલા જગ્યા ઘણી છે.
કશું ના, આટલી બધી તો જગ્યા પડે કોરે મોરે રમવાનું વળી.
આર્યું અમુક કરી નાખો. આ મન
ઓ અમે બધા આપણે બધા આટલા જ રમતા હતા ને. સાચી વાત.
અલે પાણી.
આ કદાળી બધાને પાય.
હા, હાલો આગેવાની.
અને ચમ મોડું કર્યું આટલું બધું?
આ કદાળી વાળી એ તો બધાને આવતે વાર છે.
હાવેન્ડો છે, હાવેન્ડો
લ્યો,
આખું છે.
છે ને
હાવડો જ પડ્યો છે આટલા.
લે લેતા આવજો. હોય હાવેન્ડો લેતા વાળવું નહીં પડે પોલ.
હવે તો
લે રઘુજી.
ઉભા રહો, પેલા બધા બેહો, બધા વાતચીત કરો, પછી કહો કોને કોઈ શું કામ કરવું છે.
શું ઈ તો સાચી વાત છે તમારી.
પેલા આ પાણી પીરો એટલે ભાઈ બેહા આપણે ઓખમ બેહા.
હાવેન્ડો લેતા છોકરા એટલે હા બધું લાઈન તો તૈયાર રાખે કે
હા, પાણી પીરો ને એટલે ઓખમ બેહો.
એટલે હાડ આવી ગયો.
એ હેડો લે, ઓય નહીં રાખવું, ધાબા પર રાખ, ધાબા પર હારું.
ધાબા પર સારું છે, હેડો.
હળો તાન મોસાની લાવવા પડશે.
હવે ધાબા પર થોડો આ બધું શું પડ્યું? આમ પડી
મોજાની ભોય બેહવાનું.
એ એટલું બધું શું બેહે, મોસમ શું જરૂર હે?
તો આખું ધાબુ ભર્યું છે.
એટલે
હા માં હેડો જલ્દી.
લે હડો,
એ પગ દુખી છે, હેડી ના આયા અને ઉપર ચડીને મારે તો હું તો થાકી જાઉં.
આ ધાબાનું કામ સર આપણે ચાલુ કરાવવું પડશે.
હા,
તો પગ ના દુખી.
કેમ ના દુખી? દુખી જ કે પગ રમવું હોય તો.
રમતી વખતે માતાજી પગ ના દુખવા દે.
આ બેઠા આપણે પેલો
બેહો બધા,
આ બેઠા સાચી રે.
બે છોકરા એટલે
શું શું કામ કરવાનું કહી દો હવે. પાટણ જો હેરવા.
કઈ દેજો. બાર બાર આમ કર્યો જો, એક તો ઘાસ કાઢવાનું છે, વાળવાનું છે.
હા, કોને કોને કાઢવાનું ઘાસ ને બધું કહી દો. જેન જેન આ બે છોકરાને ઘાસ કાઢવા દો અને બીજું આપણે
એ ઘાસ તો આ છોકરાને આલ દો કાઢવા. હવે વાળવાનું વાળવાનું બધું આપણે કરી નાખે, વાળવાનું પછી શણગારવાનું બધું આપણે કરશે.
હા વાળવાનું હોય ના તો ને આપણે ઘાસ કાઢો. આરા ના કાઢી કાઢી બચારા થાચી રહી નાસી.
આમ તો તમારી વાત સાચી છે, તો એવું હાડો તમે વાળજો, અમે કાઢી દે ઘાસ.
કોઈ વાળવાનું હાલ દો. અને પાવ ડાળા બાળા નહીં કાપવાના.
હા
આ ડાળા નહીં કાપવાના, મંદિર રજા રજા લેવી પડે એનું લે.
ચહરમાન લેબડો છે. હા, ના કપાય પણ અમે જો બધા મોસા હોય તો મિલવા પછી અખરી કા બેહવા બદલે થાક લાગે તો
જો
હા,
બેહવાય ના.
મોસા તો એક બે મીક દે હાથે
સાચી વાત. નહીં વાળવાનું આગે
તો વાળવા દેવાને ડાળ લે, આપણે શું કરશે, બધું કાઢશે.
આપણે ઘાસ કાઢશે અને બધું હમું કરશે.
અને મોય પેલું પેલું મંદિર જોડે બધું કાઢે, આળો કાઢ દે.
આમ પાવ સાચી વાત. વરાગજો વાળતો ટાઈમ કોઈ જનાવર ના આવી જાય.
સાચી વાત.
અને તમે ઓવર રાખજો.
અમાર તો વાંધો નહીં રે, અમને તો કઈ લે તો શું અમને અમે તો હવે તો ગંદા છે, હવે તો મરશે તો તમે.
અમાર તો કશું નહીં, અમે અમે મોટા છે. હા સાચી વાત.
એટલે એવું શું વાત કરો હવે મરવાની?
તો તમે તમારે રો રાખવાની.
હા, તમે જાણો ને તમારે હજી જિંદગી જીવવાની હે.
તમે તમે અહીંયા નાના કહેવાય એટલે તમારે હોર રાખવી પડે. તમારે તો હજી ભણવાનું હજી તો
એટલે શું હાલ વાતો કરો પરણવાની?
નહીં ભણવાનું, વધુ રહેવાનું ભણવાનું
પરણવાની તો છે, પણ તમે હાલ વાતો એવી ના કરો.
બધું એ તો તાર અમે ભણી રહ્યા, તમારે ભણવાનું.
અને હોદનાનું કહી દો આગેવાન આપણે પેલું
હોદના તો આપણે જો હમું કરીને ઘરે જઈને ખાઈ પીને હોદના સુખ શાંતિ આવશે. બધું પેલું જે શણગારવાનું છે એ લઈને આવશે અને શણગારીને પછી આપણે કોમ્પિટિશન રાખવાનું ડાન્સનું.
એની શંકા દેવાનું. સાચી વાત.
આ કોમ્પિટિશનમાં હું જ જીતવાનો.
પણ કોઈ નાટક ના કરતા.
ના, હા, વચ્ચે નાટક નહીં
ઓવે
મને તો આવે છે ગીત ગાતે
કરવાનું. ને જે જે છે ને આપણે, હા, આપણે બધું મીટિંગ હાલ મીટિંગ કરી લેવી. જે જીતે શું આલુ હિરભા નહીં આવે
કલર નથી પણ પેલા હિરભાન તો આ બાજુ પાટણથી.
નિર્ભાન આ બધો કે
તો આપણે બધું હમું કરી દીધું ભાવે એટલે કરો.
અરે એટલે બધું એટલી ગળા હમું કર આપડે ભોય.
સાચી વાત. બે ઘણી વાર પછી જ
એ બે હારે મેળ ના આવે પછી.
હા ઈભા આવશે એટલે આપણે કરી નાખીએ. કાકા, આપણો વિડીયો એટલે અલા વિડીયો તો આપણે રમે તાન ઉતારે જ.
એ તમાર કોમ આ કોમ કરવાનું છે, વિડીયો નહીં બનાવવા આ તમે વખત.
આગળ બેહવા
આ વિડીયો ઉપડી જાય એટલે વળી
આગળ બેહવા દેજો.
બે હજાર
બહુ વિડીયો ઉતારી.
હા, ઈ તો સાચી વાત છે, ઉપડી ગયા. પણ અમે આ અમે રમતા, આપણે રમતા હશે તાઈ વિડીયો નહીં ઉતારા. અમાર તમારું હા, કોણ કરશે અમે?
તમારે ઉતારજો, તમારે તમારે ઉતાર ઉતારજો. હાલ નહીં ઉતારતા, હાલ કોમ કરો.
અમન અમન વિડીયો ના લેતા પછી કોણ કે કે આવડા મોટા છે ને તો એ વિડીયો ઉતારવાનો શોખ. હારું, તો તમે અમે નહીં, અમે ઉતારશો વિડીયો.
હોવે.
હા
તમે ઉતારજો, તમારે ઉતારો તો હાલ નહીં ઉતારવો ને, હાલ કોમ કરવાનું.
હાલ કોમ કરશે ને, રમવાનું થાય ને તાઈ અમે ઉતારશે.
એ તો તમારે એ તો
રમે તાન ઉતારે તા.
અને તમે વચમાં વિડીયો ઉતારે ને પેલા આર્યન અને ફોનમાં જોઈ જાય ને તો આવશે હોય.
વાંધો નહીં.
હા,
હા ભાઉ, એ વર રાખજો.
અલા કશી ના આવી.
એ તો હાલ ફોનમાં રાખજો, પછી નવરાત્રી પટે એટલે પછી કરજો પેલું.
હા, તાણી મેલ દેવાનો.
તમને શીખવા અને તમ
હાલ તો તમને શિકાર મિલશો ને તો હીરા આખો દાડો ઇન્સ્ટાગ્રામ જ ફેંકતા હોય.
હોવે.
અલા હાલ તો જો, હાલ તો બીજો વિડીયો ઉતારે ને નવરાત્રી વાળા એ રમે દેવાનો.
સાચી વાત છે.
ના ચાલે?
હા, હવે ચાલે ને.
એ તો સાલે હટો, હવે કોમ કરવા હેડજો, આપણે કોમ કરો.
હેડો. આય હા, હેડો.
હવે તડકો આવી ગયો, તાપ બહુ.
આ બધું શું વાયું આજુ?
આ તો બાજરી આવેલી.
આ બધું તો આ જોજો, મેં આયા ને બધું બળી ગયું છે.
બાજરી છે, ઘાસ છે લે.
બાજરી.
એટલે જેવો હડો, આપણે કોમ કરવાનું છે.
હેડો, આપણે કામ કરી નાખો બધું.
તમે હાવંડુ લાઈન વાળો છો.
આ હાંડો પડે કે
લાયો
સાહેબ, બધું મંદિર આગળ બધું વાળી નાખવાનું આપણે.
હા
ઘાસ અમુક કરું.
આપણે કાઢે હા
મસ્ત સાફ કરી દેજો, કોટા બોટા ના હોય.
કોઈ પાણી પીવાનું? આ સોયલે મેકુ બૈલી.
ના પીવું નહીં.
અને ભાઈ ઘાસ ભેગું કરજો. સારું.
હા કઈ હા કઈ
એ છોકરા, હવે તો બીજો લેતા વાર્તાય.
જોતા હતા પેલા અંદર એક પડ્યો છે.
હાય
એટલે બધા હવે બેહો, લે ઘણા થાચા બધા. આ કેટલું હમું કરી નાખજો.
એમ કો. એ છોકરો, એ છોકરો, તમે જો આજુ અમે ભેગું કરે ને એનું બધું વાળી નાખો હવે, અને આજુ ચોક નાખતા આવો તમે.
આગેવાન સ્વામીના
આગેવાન તમે ના કરી શકતા, બેહો તમે.
એટલે એવું કોણ મારે કોમમાં એવું નાયું ના કરે. બેહો ભાઈ, બધા બેહો લે, થાચા બેહો લે, બધા બેહો.
આ તો તમે ના કરી શકતા હોય.
અરે નહીં લે, કોણ કોણ પીવો, ખા જમો છો.
તાર કાકો છે ને આવશે ગામમાં.
આપણને છતાં તો આયા નહીં.
અને આપણે પાટણમાંથી પેલું શું કહેવાય, ઘરે મેં દીધો બધો સામાન, બધા આવી જવા છે મને લાગે. તમે ગામમાં નતા આવતા, અમે શું શું કર્યું? અરે નવરાત્રી બંધ થઈ ગઈ હતી, પણ હવે પાછી ચાલુ કરવાની કોશિશ કરી અમે તો એકણ આટલે આવી ગઈ.
હવે કે મિલે ભાઈ. અરે અરે ક્યાં બધા તો પાઘડી બાંધી દીધું હવે. લે આ જોવો કોણ આવ્યું આજ તો. આ ઓળખો તમે હોય
આયો કે અરે ભાગડી નીકળી ગઈ માર તો.
એટલે તમે આવડો આ તા હારો તાને આવડો તો છે, તમે જોયો હશે તાન.
કોણ હાર્યું?
એટલે કાન છોકરો હે
લે
લે ઓય, તો તું ચાલે આવ્યો હોય કે?
લે હું તો ચાંદનો આવ્યો.
એટલે તું આવડો ચકડો હતો, આવડો અમે અમે તો રમાડતા હતા.
લે શું થયું લે?
આ તો મહેન્દ્ર નહીં, એટલે કાન છોકરો આવ્યો.
મહેન્દ્ર જ છે ને તાન.
હવે તને બધા શું કહી લે
ઓવે મહેન્દ્ર જ કી નાલ દો.
શું થયું?
મહેન્દ્ર કી
ઓવે
ઓવે
લે આ કોણે?
અઢી લાખ છોકરો
પાટણમાં મને અરે પાટણમાં પેલે
એટલે એ
અને તાર અને તાર કાકો જી છે મારો ઘેર જી
અમદાવાદથી બેસીને આવતો હતો બસમાં, તે હું અકલ લાવી દીધો. એટલે આબા નહીં, નવરાત્રી આપણે નવરાત્રી ચાલુ કરીશું ને તાણ કે આબા નહીં.
અને અમદાવાદમાં રહો તમે?
ઓવે
હાલ કર તમે લાયો.
અને તો આ કેટલા કોમ આવ્યું, અમે બધું વસ્તુ લાવી દીધું પાવ આપણા ઘરે મેલ્યું તમારા
ચો મેજી ના બસ
હા, અરે તો કોમ પૂરું કરી નાખો આપણે.
પાઘડી પહેલા તો આવડે પહેલા જો મારે ફાવતું નહીં મન તો.
પાંચ હજાર જેટલો ખર્ચો છે કોણ તો કઈ નાખ્યું. આટલે વધવાનું ને આપણે
ઓવે.
આ મેં
ઓવે.
જો કેટલે બધાને ખબર હે, આટલાથી આ પેલું રે
બરોબર
હા,
આ પેલા મંદિરે થોડું બધું મંદિરે.
એટલે એટલા સુધી બાંધવાનું છે.
તો મંદિરે તો વધુ પડશે.
હા, મંદિરે બાંધવું પડશે. અને તમે સાફ કર્યું મંદિરે?
ઓ થઈ ગઈ સાહેબ.
આ બધું પેલું થઈ ગયું, જૂનું થઈ ગયું.
થઈ ગયું તો તમે બે તમે બે
હા
અને બસ સામાન ઘરે મેલ્યું, ગામમાં મેલ્યું.
કરો. આ તગારી ભરી ભરી બધું ના પેલી ગોળા નાખતા આટલા તો ના દો.
આ જો
ઓય ઘરે મેં લીધો તો.
જો આ છોકરા આ ભરેલું હોય ને પેલા ખેતરમાં નાખતા જા.
બીજો પાવડો.
તો લાગતા છે.
ઓય અમે એટલી ઘણા સાફ કરો.
અને પેલું શું કહેવાય, આપણે પેલું હોમ થિયેટર લાવવો પડશે નવા.
ઓ લાભ લાભ પડશે.
એ હું
કલાકાર તો નહીં બોલાવો, કલાકાર તો ખાલી આપણે પૈસા લઈને જતો રહે.
હા પૈસા પૈસા અને આપણા ગામને કેવા બગાડું ખબર હે ને.
હા
અને હું કહું આપણે હોમ થિયેટર લાવશે પણ એના કરતી પેલું સ્પીકર લાવી દેતો શું હતો
ગાહા કોણ પર
હમ સાચી વાત. ગાય તો પેલો આજે લઈને રહ્યા કે અલા પણ ઈ તો બગાડું હી.
ગામમાં તો એરા ગવાય પડી અને દારૂડિયા
હા લ્યા
તો આપણે એવા પૂછશે કે રે આવી તું ચોક.
હાજી હજુ આ કલાકાર તો નહીં લાવવું, હોમ થિયેટર આપણે લાવવું પડશે. આ સ્પીકર તો આપણે પેલા રહ્યા ને પેલા સગાજી કીશું નામ એમ પડે છે સ્પીકર, પેલું માઇકમાં ગાવાનું આવે ને
હોવે હોવે પડ્યા મને કહેતા હતા પડ્યા મારે.
હા ઓવે.
તો તમે કહેજો એનું આજના
એ તો હું ક્યારે હોદના ફોન કરું કદો
હેડો તાને હવે આટલું તો કર્યું.
તારું આપણે ભેગું કરવાનું
જો આજે હું ભર નાખું, તમે છોકરો નાખવાઓ.
મગન કાકા તમે વિડીયો ચાલુ કરવાનું બંધ કર્યું કે પછી પેલું જ છે?
હા, નવરાત્રી ઉજી બંધ કરી છે વિડીયો બનાવવાનું, પછી નવરાત્રી પર ચાલુ કરી નાખશે.
એટલે હું પેલું વાડે નાખું.
હા એટલે મામા ભણા નહીં નહીં પેલા દેવાનો હોય
એ એ એ
હા, સાચી વાત છે.
હા લઈ લે પાઈ પણ નાખતા છીએ.
બગાડું બગાડું એ બધા બગાડું. આ ઈટાણા નાખવા પડશે સાઈડમાં. અરે આ જો અરે આ
હવે ભરાઈ ગયો.
ઈટાળા હોય કામ ચોક મેં
આ ઓય ઓય કર નાખો, ઓય કર.
હવે એ વાળી એ વાળી થાશે
પછી તો મેં દે.
આ તો હમું થઈ ગયું હે. આ દાદરો ખૂતારા પાહું.
વસ્તી તો ઘણી આવશે પાવ આપણે વગર ખાલી એમને બધા પેલી મકાન રમ રમવાનું રાખશો.
એ છોકરા લે, તારી નહીં કરવાના છે.
હાલ હોય કે હોય કે ડોહા ડોહા બધા વગર આપણે બધા વગર રમશો.
હા,
તો પાવડો આવજે.
બૈરામ બધા પેલી મકાન
પીની કોરા મેં
એક પાવડો લાવજે મગન મગન કાકા.
શું હે? હવે ચંગારવાનું ચેમ કરશે? હજગન તો વાર
ના ના નહીં, હોદના હોદના
ના.
ઓને બે બે આવશે ને તો બે દાડા ચેડે જ રાખો. હજગન તો નવરાત્રી છે દાડા વાર
હજી તો વાર છે.
વાહ,
છોકરા તો ના વારે.
દા દાડા
આગા આવીએ પાહું.
અરે નાખી ના કરતા આટલા છેલ્લી કરવા.
ખેતરમાં કોઈ વાવેતર એ થતું નહીં.
સાચી વાત છે.
આપણે વાવા જાય એટલે મેં આવી જાય તરત.
સાચી વાત. માતાજી હવે વધારે મેં આ બાજુ છે ખરે, નવરાત્રી આવી છે ને એટલે.
એટલે હાસુ પેલા અમે બાઈક લઈને આવતા હતા ત્યારે મને લાગે આરએનયુ નું વગર આવતા જ હતા પેલા કુબલો મેં.
સાચી વાત. હારું
હાસુ કહું.
તો એટલે બગાડી ના થારું.
ભાઈ જાય તો આવશે.
પણ
હા, પણ અમે આપણે હાલ તો સાદા લાગતા હતા, મને દારૂ પીધેલા નતા લાગતા.
એમ તો દારૂ પીધેલો હશે લગભગ,
નતો પીધેલા, દારૂ પીધેલા તો ડોલી ના
તો પીવા જાતા હશે.
એ આમાં આવતા હતા મને લાગે.
તો તો વય આવતા હશે.
કોઈને કીધું નહીં તો અમે આપણે પેલે ગાવાનું કહેવાનું હે કે એટલે આપણે પૂછી જ દો.
હા,
એ તો ચકની તો ઘરને જાતા હશે આ સાઈડ.
આવે તો સારું.
લે બા, તું અમે ચાલ લઈને આવ્યો તો
એટલે અમદાવાદ નું બસમાં આવતો તો અને ઈરબામાં ભાડી ગયો. ઈરબા કે હે તને ગોમા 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 આવવાનું હતું.
અને એટલે કાકો છે ને આવશે હવે?
એ આવવાનું ક્યાં તો તમે આવતા હશી.
મુએ ફોન કર્યો ત્યારે કે હું એક બે દાડામાં આવી જાઉં એમ કહેતો.
આવું તો સારું.
મજા આવે આવી તો. અને ચોક જ્યાં નતા ગયા.
વહીરા અમે જબર રમી પાહું.
સાચી વાત, સાચી વાત, પહેલો નંબર જ આવે.
નંબર આવે પેલો. બાઈક નતું જીત્યું.
ઓવે.
આપણે કોઈ કેલિફર રાખવું છે, મોટું ઇનામ રાખવું છે.
આપણે એની મીટિંગ કરી લેવી હાલ. ઇનામ શું રાખશે?
મીટિંગ કર,
રમે જે જીતે ઇનામ શું રાખશે આપણે?
મીટિંગ આપણે મોડા રાખો તો. અને તમે બીજે બધાને કીધું છે ને પેલા લખમણ કાકાને, પેલા કળાવા કાકાને,
હા, યાર તો કીધું પણ તો ફરવા જતા રહ્યા ચોક અંબાજી અમે.
તો પણ આવી નહીં દે હવે.
એ તો આવશે દોસ્તા સાતના જ જાય બે ત્રણ દાડા થી આવે તો આવતા
હજી તો વાર બે ત્રણ દાડા હેડ હેડતા ગયા છે એટલે ને કોઈ એક દામ તો આવી જાય.
હેડતા જાય પાઉ.
હેડો હાલ આપણે બે હા ઘડીક વાર.
તો તો આવી હવે સોલે બેઠા તો આ મીકો આપણે
અલ્યા તારી આ ગોમના ચેવા છે આપણા ગોમના
એમ તો કહું તને, આપણે કીધું નહીં નવરાત્રી પેલા ફેર નથી થાય દીધા, આ ફેરે નહીં થવા દેવી.
નહીં થવા દે, દારૂ પીને આવું એ ફૂલ પટ્ટે.
હા, અત્યારે તો નહીં પીધો એટલે બહુ માથું ચડ્યું છે. હાલમાં હીરા એકડે દસી.
એટલે પણ અરે રા તને કહું, ઘણા ઘણો આપણો વિરોધ કરતા હોય ને, આ તો પેલા ફાતો કા
હા હા, બસ હીરા આગેવાન નવાઈના બન્યા છે તાને આપણો વિરોધ કરવા ઢૂક્યા છે.
શી ખબર આખો દાડે બોલ બોલ કરે, આપણા શું કોઈ દેખાતું જ નહીં.
એમ નહીં કે વિરોધ ના કરાય તો આપણે બગાડ, પણ હવે તો બગાડવું જ છે.
હા, મારું CHEHAR RAJ group aghar. હા.